જાઓ દાદા જય હો. એ આ બાજુ પેલું સ્પીકર થોડુંક મોકળું કરી દો ભાઈ, ઓલું સ્પીકર બંધ છે થયું, કાંઈ વાંધો નહીં. હાલો બાપા. પાવો ભાગી મન ગાઢ પવાની કાળ ક્યાં ભમર કર્યો, પાવો ભાગી મારી કાલુડી ભમર કર્યો, સોય ઉડાડી દેવી સામાન કરના શોખમાં. ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ મન પવાના કોઈ પાડની મન પર ગલી કાળ ક્યાં રે. એ મારા જગમાલિયા જા જા જગતના શોકની માલિક રાજુ વેળા કે તારા પાવાની દેવી કાળકા બોલું હો બા, પાવાની દેવી કાળકા બોલું હો બા. હે કે જગતના ચોકની માલકો દુનિયાની માલકો રાજુ પાવાના એ પટાંગણની માં કાળુડી બોલું છું બાપ. હે દુનિયાની માલકો મને આંગળી સીધો હે અને પોસાનો હિસાબ લઈને જો ધોડીનું આવું તો તો ધરતીની માથે આજુ ગઢ પાવાની કાળક્યા નો કહેવા બાપ. હે અને તેથી જગતબા એ આહુ મહિનાના નવલા નોરતા નવલા નોરતાની માલકો નાની નાની બાળાઓ બેન દીકરીઓ હોળે હણગાર સજી હે અને પાવાના ચોકની માલકોર મારી જગદંબા મારી ગઢ પાવાની કાળિકાનો રાસ રમે બાપ. આ જેને માતાજીને માનતા હોય ને મગજમાં ઉતરે ને એને જ ઉતરે, બાકી બધું આમ જો સાહેબ આ કાને સાંભળીને આ કાને વહી જાય, અવાડાના ડાટા કાઢે, બીજું કાંઈ ન કરે બાપ. હે જે શબ્દ સમજાતા હોય ને એને સમજાય, માતાજી હું કહેવાય ને એને ખબર પડે. બાકી આમ જો પોતાનું પહેર્યું કપડું હગું થાય અને દુનિયામાં કોઈ એમ કહે ને તેથી એને હું આ કાઢી દઉં, તેથી હું રાવણ બચ્ચો મટી દઉં સાહેબ. હે એટલે માતાજીનો માંડવો છે, આની ઠેકડી ન કરાય, આને તો શાંતિથી સંભળાઈને બેહાય. માં હું કહેવાય ને એ ખબર પડતી હોય ને એના માટે છે, બીજા નથી કહેતો. હા હે અને નાની નાની બાળાઓ બેન દીકરીઓ હોળે હળગાર સજી અને આહુ મહિનાના નવલા નોરતા નવલા નોરતાની માલકોર એ મારી ભગવતી મારી ગઢ પાવાની કાળક્યાનો રાસ રમે બાપ. હે જેને પાવાનો પતય હે પાવાનો પતય એ એક અઢાર વર્ષની બ્રાહ્મણની દીકરી અને એ દીકરીએ માતાજી જગદંબા કાળક્યાનો વેશ પહેરેલો બાપ. બધા કે ને માતાજી કાળક્યામાંનો શેડો જાયલો, કાળક્યામાંનો શેડો જાયલો ને તો બાળીને ભસ્મ કરી દે બાપ. હે એ અઢાર વર્ષની બ્રાહ્મણની દીકરીની બ્રાહ્મણની દીકરીનો પાવાના પતઈએ શેડો ઝાલ્યો. હે આ માતાજી એમ કે કે ગઢ પાવાગઢની માથે માતા કાળક્યા બેઠી, સામે બીજી ભદર કાળી બેઠી છે બાપ. હે અને એ દીકરીનો શેડો ઝાલ્યો ને માતાજીનું શરીર વિકરાળ રૂપ થઈ ગયું બાપ. અને તેથી મારી ગઢ પાવાની કાળક્યા એવા કાળી એવી ભદર કાળી બની ગઈ, તેથી કીધું પાવાના પતે મેલી દે બાપ. હે એ દીકરીનો શેડો મેલી દે. અને તેથી ભગવતી મારી ગઢ પાવાની કાળક્યા એ પાવાના ચોકની માલકો આવી પણ કેવી આવી બાપ?
માં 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 એ જગમાલિયા મન પાવાની દેવીને વરતો આવશે. જગમાલિયા મન કાળુડી દેવીને વરતો આવ્યો. આવી આવી મારી પાવાની અહીંયા ખરેખર માતાજી તો કાળક્યામાં વાઢ આપતા હોય બાપ, હે આમ તો ભાવ એમ લોહીના ટચકા આવે હો સાહેબ, હે અને તો માતાજીએ તમને કાંક આપ્યું હોય ભુવા, હે અને મકવાણા પરિવારને આવ્યું હોય ને માતાજી તમારા આંગણે મહેમાન બનીને મારી ગઢ પાવાની કાળકી આવી છે. કોઈ બેનું દીકરીને મારી વિનંતી હો, આમ તો ગમે એવો અંગની માલકો રોગ હોય અને માતાજીનો આમ તો ખાલી દસ રૂપિયા વાપરી નાખો ને મારી પાવાની કાળકા કે તમારો રોગને જો અલમ પરનો સીમાડો હાકું નહીં ને તો તો દુનિયામાં જો પાવાની દેવી દેવી હો. હે માતાજી હું કે બાપ, હે મારી ભગવતી, મારી જગદંબા, મારી ગઢ પાવાની કાળક્યા શું કે બાપ? એ ભાઈ આઈ આઈ અહીંથી આમ જો, આઈ કોઈ ઊભા ન થતા ભાઈ, નીચે બેસી જાઓ. આય ખરેખર મારી ગઢ પાવાની કાળક્યા એટલું બોલે હો બાપ. આમાં અખતરો કરવો હોય તો તમને જાઓ જાઓ જાઓ. આમાં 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 આમાં. હે મારી ગઢ પાવાની કાળિકા એટલું બોલે કે આમાં કદાપી જો કોઈને કારણ હોય બા, હે કોઈ દુઃખની વેળા હોય અને મધરી રાત થઈ ગઈ છે ને ચાર બાર નો સુમાર થયો છે ને આવા ટાણે મારી પાવાની કાળિકાને ત્રણ તાજમ કરીને અહીંયા કદાપી નાભીની માલકોથી આહુડાની ધાર પાડો. હે અને મારી પાવાની કાળિકા કહેતો એક લીંબુની માલકો તારું ગમે એવું કારણ હોય તો પાળીને ભસ્મ ન કરી નાખું ને, હે તો તાર જગતના શોકની માલકો લાવતું ગઢ પાવાની દેવી કાળિકા નો કહેવાય, ગઢ પાવાની દેવી કાળિકા નો કહેવાય.
થોડીક વાર ભુવા દાદાને ભાઈ કઈ ગયા આપણે, તમે પાસે આવી દો ત્યાં વૈદો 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 પાસે આવી દો ભાઈ. શરીર લઈ લો ઘડીક હાથમાંથી આપી દો દાદા ભુવા. બસ હવે લોબડી બે જણા ભાઈ ભાઈ ભલે રે હજી વાટ દેવરાવો છો ઘડીક બે દો તમ ત્યાં બે આપણે મકવાણા પરિવારના છોકરા ઉભા થઈ દો. ભુવા દાદાને મારી વિનંતી, પલોઠી વાળી બે દો તો ભુવા દાદા બે દો, ભુવા દાદા પલોઠી વાળી બે દો. બસ એ લોબડી માથે આમ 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 બે જણા પકડીને ઉભા રહ્યો છે આમ આમ હામી. ભલા માણા આ દુનિયાની માલકોર મારી ગઢ પાવાની કાળકે આવીશ બાપ. બે બે શેડા બસ આમ આમ એ ભાઈ એ ભાઈ આમ જોડી બનાવો જોડી ભલે ભાઈ. એ લોબડી ઓલા ભુવા દાદાની છે, ઓલા ભાઈને સાઈડમાં લઈ લ્યો નકામું. હા કોકને કાલ સવારે કોકને ઓલું થાય. હરખા થોડાક થોડાક હરખી રાખો ભાઈ, આમ હરખી જોડી બનાવવાની હો. અને અહીંયા મકવાણા પરિવાર જેટલો બેઠો એટલો બધાને મારી વિનંતી હો, એવું નથી મકવાણા પરિવારને અત્યારે હે ખરેખર ભલે ખિસ્સાની માલકોથી દસ રૂપિયા નાખો, આ તો ગઢ પાવાની કાળકે માતાજીએ વાઢ આપ્યો ને એટલે મારે કરવું પડ્યું, નકર હું આ કરત નહીં ભાઈ. મકવાણા પરિવાર જેટલો બેઠો હોય ને આવેલા મહેમાનો ભુવા બધાને મારી વિનંતી, આ ભેળિયાની માલકો દસ રૂપિયા નાખીને ભેળિયાને અડીને પગે લાગી લેવાનું છે. દુનિયાની માલકો મારી પાવાની કાળક્યા કે અંગની માલકો ગમે એવો રોગ હોય હે અને આ કદાપી જો એલમ પરનો સીમાડો હાકું નહીં તો તો દુનિયાની માલકો રાંધુ ગાંધુ પાવાની દેવી કાળિકા નો કહેવાય બાપ. હે ભાઈ, પચીસ પચાસ હો બહો પાંચસો હજાર બે હજાર પાંચ હજાર દસ હજાર તમને મોજ આવી ભેળિયાની માલકો નાખીને વાહ વાહ એ એ બાદ શાબાશ. આ આ અમારી બહેનો થોડી જગ્યા કરી દેજો. બહેનોને વિનંતી, આ માતાજી કાળિકા આવીશ બાપ. હે હેઠા બે દો. એ ભાઈ ઓલો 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 આ બા થોડી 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 જગ્યા કરી દેજો. અને બહેનોને વિનંતી, આ મારી પાવાની કાળિકા આવીને વધાવી લેજો. ને કેવી જગ્યા આવતી હોય બાપ, હે કેવી જગ્યા આવતી હોય બાપ? હે?
<laughs>